નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું Ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે જીરું બજાર વિશે કે કેવો જે છે એ મિત્રો જીરુનો માહોલ છે તેના વિશે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજના વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ તો આપણે અત્યારે જે છે એ મિત્રો જીરુમાં નિકાસ કામો અત્યારે હાલ ચાલી રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તેની, તો અત્યારે જે છે એ મિત્રો સિંગાપુર ક્વોલિટી જે આપણે 1 ટકો માલ આવે છે જેનો ભાવ જે છે એ મિત્રો 4170 રૂપિયા છે ને તેમાં મિત્રો દિવસે ને દિવસે રોજ 700થી 800 ટન માલ જે છે એ નિકાસકારો દ્વારા એની ખરીદી થઈ રહી છે. પણ પહેલાં જે છે એ મિત્રો જે બજાર આપણે 4200 4200ની થઈ ગઈ હતી એ પછી જે છે એ મિત્રો નિકાસકારોની નીચી ખરીદી છે, જે 4170માં મશીન ક્લીન જીરું નિકાસકારો જે છે એ મિત્રો ખરીદી રહ્યા છે. અને હવે મિત્રો હું તમને વાત કરું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડની, કે જેની અંદર જે છે એ મિત્રો જૂના માલની લગભગ 800 ગુણી જેટલી જે છે એ આવક થઈ ગઈ છે અને નવા જીરુની લગભગ 600 ગુણીની આવક જે છે એ મિત્રો થઈ છે. નવા જીરુમાં ઓછી આવક છે. જેમ બે દિવસ પહેલા જે છે એ મિત્રો જે આપણે ચમકારો હતો એ ચમકારો હવે નથી રહ્યો, એટલે થોડું જે છે એ મિત્રો ઢીલું ગણાઈ શકાય છે કે ગુણીની આવક જે છે એ મિત્રો ઓછી છે. નવા જીરુનો ભાવ 3600 રૂપિયાથી 3700 રૂપિયા, 3725, 3751, 3805 રૂપિયા, 3925, 3951, 4001 અને 3990 રૂપિયા સુધીનો ભાવ જે છે એ મિત્રો હતો. અને ઊંચામાં ઊંચા જે છે એ મિત્રો 4001 રૂપિયાનો ભાવ હતો, જે નવાની અંદર મિત્રો 3511થી 4111 સુધીના વેપાર જે છે એ મિત્રો થઈ રહ્યા હતા. હું તમને મિત્રો વાત કરું વાયદા બજારની, તો વાયદા બજાર આજે જે છે એ મિત્રો ઢીલાશ છે. માર્ચ મહિનાનો વાયદો 20 રૂપિયા ઘટીને 21,120ની સપાટીએ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2000 ગુણી જીરુની આવક જે છે એ મિત્રો છે. એવરેજ માલ જે છે એ મિત્રો 3600થી 3800, મધ્યમ માલ જે છે એ મિત્રો 3000 રૂપિયાથી 3900, સારો માલ જે છે એ મિત્રો 3800થી 4000 છે. નવું જીરું રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જૂજ પ્રમાણમાં જે છે એ આવે છે. હવાવાળા માલ 3000થી 3500 ગુણી છે. તો બજારમાં જે છે એ મિત્રો આ રીતે અત્યારે હાલ હલચલ જોવા મળી રહી છે. તો આજનો આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક કરી.